ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર દ્વારા ધોરણ નવના હિન્દી ભાષાના પાઠ્યપુસ્તકમાં ઈસુ ખ્રિસ્ત વિશે હેવાન ઈસુ જેવા અપમાનિત શબ્દ વાપરવામાં આવ્યો હોવા સામે ખ્રિસ્તી સમાજની લાગણી દુભાવા પામી છે. ભરૂચ જિલ્લા સમસ્ત ખ્રિસ્તી સમુદાયના ધર્મગુરુઓ સહિત ખ્રિસ્તી ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પાઠ્યપુસ્તકો રદ કરવા તેમજ આ પાઠ નંબર સોળ રદ કરવાની માંગ કરવામાં આવી હતી.
હિન્દી ધોરણ નવની હિન્દી બુકમાં સોળમા પાઠમાં પાન નંબર સિત્તેરમાં પ્રભુ ખ્રિસ્તનું ગુરુ શિષ્યના સંબંધમાં દ્રષ્ટાંત લેવામાં આવ્યું છે. પણ એ દ્રષ્ટાંતમાં પ્રભુ ખ્રિસ્તને આગળ હેવન શબ્દ વાપરવામાં આવ્યો છે અને હેવન શબ્દ બહુ જ ખોટો શબ્દ છે. એ હેવન એટલે શૈતાન થાય છે, જૂઠ થાય છે અને બહુ જ ભયંકર ખરાબ રીતે ઈસુ ખ્રિસ્તની આગળ એ શબ્દ વાપરવામાં આવ્યો છે. અને એના કારણે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં બધી જ મંડળીઓ, ચર્ચના લોકોને બહુ જ દુઃખ પહોંચ્યું છે. અને અમારી માગણી એ છે કે પ્રભુ ખ્રિસ્તે આગળ હેવન શબ્દ એ દૂર કરવામાં આવે. એ હેવન નથી, હેવન નથી, પણ એ તો મસીહા છે, એ તો ખ્રિસ્ત છે, એ તો તારનાર છે, એ તો પરમેશ્વર. એમાંથી કોઈક શબ્દ એની આગળ મૂકવામાં આવે તો અમને ઘણો આનંદ થશે. અને સાથે અમારી માગણી છે કે આ જે પાઠ્યપુસ્તક છે એને રદ કરવામાં આવે, એને પાછું ખેંચવામાં આવે અને એની જગ્યાએ અમે જે પ્રમાણે અગાઉ કહ્યું એ પ્રમાણે ઈસુ ખ્રિસ્તના આગળ શબ્દ વાપરવામાં આવે.
प्रभु यीशु मसीह के बारे में जो लिखा हवन शब्द, उसके लिए हम सब खेदित हैं। और हम समाज जो शांति की समाज है, ये घटना चाहे हिंदू के साथ हो या मुसलमान के साथ हो या किसी के ईश्वर और खुदा के साथ हो, ऐसी घटना हम उनके साथ हैं, क्योंकि ऐसा नहीं होना चाहिए। क्योंकि यीशु मसीह एक शांति का राजकुमार है, हर एक को शांति देने के लिए इस विश्व में, भारत में हर एक को दिया है। और हम चाहते हैं जिन भाइयों ने ऐसा किया है और जिन्होंने ऐसा लिखा है, उनसे हमारी विनती है और हमारी सरकार से विनती है ये शब्द वापस ले। और हम चाहते हैं आने वाले दिनों में हमारे शहर में, हमारे राज्य में, भारत में शांति हो, यही हमारी समाज चाहती है।